મજબૂત રાખું મનને, મારું હૈયું રહે નહીં હાથમાં. પાદર ગુમાયેલ પહોરા, મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી. મજબૂર થઈ મારે જીવવું રહ્યું, મારું સુખ એની સાથમાં. પાદર ગુમાયેલ પહોરા, મન યાદ ચારણ આવતી. આ ડુઓ ચારણે એની વેદનાનો આ ડુઓ ગાયેલો છે. ક્યારે ગાયો તો આ ડુઓ? કે હોરસની ધરતી, હોરસની ધરતીને તો કવિઓ માનો ખોળો કહે છે, અને એમાંય હોરસની ધરતીમાં ઊભેલો ગઢ જૂનો ગિરનાર, જેની માથે તેત્રીસ કરોડ દેવના બહેણા હોય, નવ લાખ લોબડિયાળીના બહેણા હોય, સિદ્ધ ચોરાશીના બહેણા હોય, દાદા મેકરણની મઢી હોય, એવો ગઢ જૂનો ગિરનાર હજારો વર્ષથી પદ્માસન વાળીને ભગવાન શિવના ધ્યાનમાં બેસી ગયો હોય ને, એવો ગઢ જૂનો ગિરનાર. અને એ હોરસની ધરતીમાં એકદમ દુકાળ પડ્યો કે ગાયું મકોરા ભરખિયા, જનેતાએ મેળા રોતા બાળ, હવે વેલો વરીને વાલમાં તારા દેહમાં પડ્યો દુકાળ. હોરસની ધરતીમાં દુકાળ પડ્યો અને ધોમ એ તડકો તપ્યો કે મુઠ્ઠી ભરીને ઝાડના દાણા નાખે તો ફૂટીને ફાટ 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 ધાણી થઈ જાય અને નાળિયેરના ટોપલામાંથી પાણી સુકાઈ જાય અને હરણના તુમલા તૂટી જાય, એવો ધોમ ધૈખોને દુકાળ પડ્યો હોરસની ધરતીમાં. એટલે ચારણ છે એ દુકાળ ઉતરવા હાટું થઈ અને એના માલ ઢોલ લઈ અને ઉસાળા ભરીને લીલુડી ધરતી ગોતવા માટે હાલી નીકળ્યો. પણ બન્યું એવું, એક વરાનો સમય વિયો ગયો અને હોરસની ધરતીમાં સારો વરસાદ થયો અને ચારણને આ મોરલા ટહુકા કરીને ચારણને કહેતા કે એ ચારણ, હવે વિયો આપણી ધરતીમાં, હવે તો રૂડા વરસાદ મેઘ વર્ષા છે અને લીલુડી ધરતી થઈ છે. એટલે ચારણ છે એ પોતાના માલ ઢોર લઈ અને પાછો હોરસની ધરતી તરફ હાલી નીકળ્યો. પણ બન્યું એવું, રસ્તાની માલિકા પહોરાવાળાનું ગામ આવ્યું. એટલે ચારણે ચારણિયાને કીધું કે ચારણ, મારે પહોરાવાળાના દરબારમાં કહુંબો પીવા જ આવવું છે. એટલે ચારણે કીધું કે જાઓ ચારણ, તમે કહુંબો પીતા હો ત્યાં લગન હું આયા માર ઢોલ લઈ અને બેઠી છું. અને ચારણ છે એ પહોરાવાળાના દરબારમાં કહુંબો પીવા હાલી નીકળ્યો.
પણ ચારણ દસક ડગલા આગળ હાલ્યો ને અને પાછું વળી અને ચારણની સામું જોઈને ચારણે કીધું કે જોજે હો ચારણ, આથી એક ડગલું ખહતી નહીં, આથી એક ડગલું જો તું ખસ ને તો તને મારા ગળાના હમ છે ચારણ. એટલે ચારણે કીધું કે જાઓ, હું આથી નહીં ખાઉં. અને ચારણ છે એ પોરાવાળાના દરબારમાં જઈ અને કહુંબા ઉપર કહુંબો અને ડુવા ઉપર ડુઓ, અને બન્યું એવું, ઉપર વાત વરસાદ ખૂબ મંડાણો અને નદીમાં પૂર આવ્યું. અને ચારણ છે એને ગામના માણસોએ કીધું નદીમાંથી બહાર નીકળી જા બેન, આ પૂરમાં તણાઈ જાય. એટલે ચારણે કીધું કે મારેથી આથી એક ડગલું ન હરાય, મને મારા ચારણ છે એ મને ગળાના હમ દઈને ગયો છે, હું મરી જાઉં પણ આથી એક ડગલું ન હળું. બન્યું એવું, ચારણ છે એ નદીમાં તણાઈ જાય અને પોરાવાળાના દરબારમાં આવી અને કોઈએ ખબર આપી કે પોરાવાળા આપણા નદીના વેણમાં એક ચારણ બય છે એ તણાઈ જાય. અને ચારણે અહીંયાથી હડી કાઢી હો, આ તો મારી ચારણ તણાણી. તારે આ આ ચારણે ડૂવો કીધો તો કે મજબૂત રાખું મારું હૈયું, પણ મારું હૈયું રહે નહીં હાથમાં, તારા પાદરમાં ગુમાયેલ પહોરા મારી ચારણ મને બહુ યાદ આવતી. તારે આ ડૂવો ચારણે ગાયો હતો.